જ્યારે આપણે રોલ મોડલ શબ્દ સાંભળીએ છીએ, ત્યારે આપણા મગજમાં કોનું ચિત્ર આવે છે? કોઈ ફિલ્મ સ્ટારનું? કોઈ ક્રિકેટરનું? બની શકે, પણ જાનતે હો ક્યા, બે હજાર છવ્વીસમાં આખી વ્યાખ્યા જ ધરમૂળથી બદલાઈ રહી છે. હવે વાત ખાલી પ્રસિદ્ધિની નથી રહી, પણ એવા લોકોની છે જેઓ પડદા પાછળ રહીને ચૂપચાપ આ દેશના ભવિષ્યને ઘડી રહ્યા છે. તો પછી સવાલ એ થાય છે કે આજના જમાનામાં સાચો આદર્શ છે કોણ? શું એ વ્યક્તિ જેની પાસે કરોડો ફોલોઅર્સ છે, કે પછી એ વ્યક્તિ જે કરોડો લોકોની કોઈ સમસ્યાનું સમાધાન લાવે છે? બસ, આ જ એક સવાલ આપણને સફળતાને એક સાવ નવા જ દૃષ્ટિકોણથી જોવા માટે મજબૂર કરી દે છે. અને આ જ આપણા આજના વિશ્લેષણનો મૂળ મુદ્દો છે. આપણે સ્ટારડમ અને વ્યક્તિગત પ્રસિદ્ધિના યુગમાંથી હવે બહાર આવી રહ્યા છીએ. હવે એવા લોકોની કદર થઈ રહી છે જેઓ એવી મજબૂત સિસ્ટમ્સ બનાવે છે જે લાખો લોકોના જીવનમાં એક હકારાત્મક અને લાંબા ગાળાનું પરિવર્તન લાવી શકે. તો આ બદલાવને બરાબર સમજવા માટે આપણે આ પાંચ મુદ્દાઓ પર ઊંડાણપૂર્વક નજર કરીશું. પહેલાં તો, આ નવા રોલ મોડલ છે કોણ? પછી આપણે ટેકનોલોજી અને સમાજસેવામાં એમના કામને જોઈશું અને છેલ્લે આપણે એ સમજીશું કે આપણી પ્રશંસા વ્યક્તિઓથી સિસ્ટમ તરફ કેમ અને કેવી રીતે વળી રહી છે. તો ચાલો શરૂઆત કરીએ પહેલા વિભાગથી. આપણે એક એવા સમયમાં છીએ જ્યાં રોલ મોડલનો આખો કોન્સેપ્ટ જ, એનો અર્થ જ બદલાઈ રહ્યો છે. હવે એવા લોકોની વાહવાહી થાય છે જેઓ ખાલી સફળ નથી, પણ સમાજ માટે કશુંક અર્થપૂર્ણ, કશુંક મોટું બનાવી રહ્યા છે. આ નવા આદર્શોને આપણે એક નામ આપી શકીએ: પ્રભાવના શિલ્પકારો. આ એવા લોકો છે જેમની ઓળખ તેમની પ્રસિદ્ધિ કે લાઇમલાઇટથી નથી, પણ એમના કામના વ્યાપ અને એની ઊંડાઈથી થાય છે. તેઓ પોતાની આવડતનો ઉપયોગ લાખો લોકોના જીવનને સ્પર્શતી મુશ્કેલીઓ ઉકેલવા માટે કરે છે. અને આ શિલ્પકારોમાં સૌથી આગળની હરોળમાં છે ટેકનોલોજીના માસ્ટર્સ. આ લોકો ખાલી કોડિંગ નથી કરી રહ્યા, પણ એક એવા ભારતનું નિર્માણ કરી રહ્યા છે જ્યાં ટેકનોલોજી કોઈ અમુક લોકો માટે નહીં, પણ દરેક માટે સુલભ હોય. ચાલો ત્રણ જબરદસ્ત ઉદાહરણો જોઈએ. સોહમ ગણાત્રાની એઆઈ એ પોતાની ભૂલોમાંથી જાતે જ શીખીને વધુ સ્માર્ટ બને છે. રિતેશ સિંહનું એઆઈ ટ્યુટર ગામડાના વિદ્યાર્થીઓ સુધી ઉચ્ચ ગુણવત્તાનું શિક્ષણ પહોંચાડી રહ્યું છે અને અક્ષત પ્રકાશ એ તો ભાષાના અવરોધોને જ તોડી રહ્યા છે. અક્ષત પ્રકાશનું કામ તો ખરેખર સમજવા જેવું છે. એમની ટેકનોલોજી કેમ્પ ડોટ એઆઈ એ માત્ર શબ્દોનો અનુવાદ નથી કરતી, પણ બોલનારના અવાજનો ભાવ, એનો લય, એની લાગણી પણ જાળવી રાખે છે. આનો અસલી મતલબ શું છે? આનો મતલબ એ છે કે મરાઠી જેવી ભાષા તેની મૂળ દેવનાગરી લિપિમાં જ દેખાય અને સંભળાય, માત્ર રોમન લિપિમાં લખાયેલું લખાણ ના બની જાય. આ ટેકનોલોજી દરેક ભાષાની પોતાની ઓળખ અને સંસ્કૃતિનું સન્માન કરે છે. આ છે સાચી ડિજિટલ ઇન્ક્લુઝિવિટી.
હવે વાત કરીએ એવા નાયકોની જેઓ કદાચ ટેકનોલોજીની દુનિયામાં નથી, પણ જેમનું કામ આપણા સમાજના પાયાને મજબૂત કરી રહ્યું છે. આ એ લોકો છે જેમણે દાયકાઓ સુધી કોઈ પણ પ્રસિદ્ધિની અપેક્ષા વગર બસ નિસ્વાર્થપણે સેવા કરી છે. અંકે ગોડાની આ વાર્તા સાંભળો. જરા કલ્પના તો કરો, એક સામાન્ય બસ કંડક્ટર જેને લાગ્યું કે જ્ઞાન પર સૌનો અધિકાર હોવો જોઈએ. અને બસ આ એક વિચારમાંથી જન્મ થયો દુનિયાની સૌથી મોટી ફ્રી એક્સેસ લાઇબ્રેરીઓમાંથી એકનો. આ સાબિત કરે છે કે પ્રભાવ પાડવા માટે પદ નહીં, પણ દ્રષ્ટિની જરૂર હોય છે. એવી જ રીતે ડોક્ટર આર્મિડા ફર્નાન્ડેઝે નવજાત શિશુઓની સંભાળમાં ક્રાંતિ લાવી દીધી. તેમણે માત્ર એક હોસ્પિટલ નથી બનાવી, તેમણે હ્યુમન મિલ્ક બેંક જેવી એક આખી સિસ્ટમ બનાવી, જે આજે પણ લાખો બાળકોના જીવ બચાવી રહી છે. આ જ છે સિસ્ટમ લેવલનો પ્રભાવ, એક એવો પ્રભાવ જે વ્યક્તિથી પણ મોટો બની જાય છે. ચાલો હવે બિઝનેસ જગત તરફ એક નજર નાખીએ, કારણ કે અહીં પણ સફળતાની વ્યાખ્યા બદલાઈ રહી છે. હવે વાત ખાલી તિજોરી ભરવાની નથી, પણ એવી સંપત્તિ બનાવવાની છે જે સમાજ અને પર્યાવરણ માટે પણ ફાયદાકારક હોય, ટકાઉ હોય. અહીં આપણે ત્રણ એવા ઉદ્યોગ સાહસિકોને જોઈએ છીએ જેઓ નવા નિયમો બનાવી રહ્યા છે. નિખિલ કામથ, જેઓ સામાન્ય માણસ માટે રોકાણને સહેલું બનાવી રહ્યા છે. ગઝલ અલગ, જે સાબિત કરી રહ્યા છે કે નૈતિકતા સાથે પણ બિઝનેસને આસમાને પહોંચાડી શકાય છે. અને કૈવલ્ય વોવરા, જેઓ વાતો ઓછી, કામ વધુની ફિલોસોફી જીવી રહ્યા છે. મામાઅર્થનું ઉદાહરણ તો ખરેખર કમાલનું છે. તેમણે બતાવી દીધું કે ગ્રાહકોના સ્વાસ્થ્ય અને પર્યાવરણને પ્રાથમિકતા આપીને પણ એક ખૂબ જ સફળ મલ્ટીબિલિયન ડોલરનો બિઝનેસ બનાવી શકાય છે. આ એ વાતનો પુરાવો છે કે નફો અને નૈતિકતા બંને એકસાથે ચાલી શકે છે. અને હા, રમતગમતની દુનિયાના આદર્શોને તો આપણે કઈ રીતે ભૂલી શકીએ? તેઓ આપણને શીખવે છે દ્રઢતા, સ્થિતિસ્થાપકતા અને ક્યારે હાર ન માનવાનો જુસ્સો. આ ખેલાડીઓ ખાલી મેડલ નથી જીતતા. રોહિત શર્માનું નેતૃત્વ આપણને સાતત્ય શીખવે છે. હરમનપ્રીત કૌર અવરોધો તોડવાની હિંમત આપે છે. દિવ્યા દેશમુખની વ્યૂહાત્મક વિચારસરણી પ્રેરણા આપે છે અને પ્રવીણ કુમારની અદમ્ય ભાવના. આ બધું આપણને જીવનના ખૂબ જ મહત્વપૂર્ણ પાઠ શીખવે છે. અને હવે આપણે પહોંચ્યા છીએ આજના વિશ્લેષણના સૌથી અગત્યના અને અંતિમ પડાવ પર. આ બધા ઉદાહરણો જે આપણે જોયા, એક મોટા પરિવર્તન તરફ ઇશારો કરે છે: પ્રભાવને માપવાની, એને સમજવાની એક સાવ નવી રીત. આ નવા આદર્શોને સમજવા માટે આપણે એક માળખાનો, એક ફ્રેમવર્કનો ઉપયોગ કરી શકીએ છીએ. ચાલો આપણે એને રોલ મોડેલ મેચ્યોરિટી મેટ્રિક્સ કહીએ. આ મેટ્રિક્સ આપણને કોઈપણ વ્યક્તિના પ્રભાવને ચાર મહત્વના પાસાઓ પર મૂલવવામાં મદદ કરે છે.
તો આ ચાર પાસાઓ કયા છે? પહેલું, યોગ્યતા, એટલે કે પોતાના કામમાં માસ્ટરી. બીજું, ચારિત્ર્ય, એટલે કે પ્રામાણિકતા અને નમ્રતા. ત્રીજું, વ્યાપ, એટલે કે એમનું કામ કેટલા લોકોના જીવનને સ્પર્શે છે. અને ચોથું, અને કદાચ સૌથી મહત્વનું, ટકાઉપણું, એટલે કે એમનું બનાવેલું કામ ભવિષ્યમાં પણ એટલું જ મૂલ્યવાન રહેશે કે નહીં. અને આ જ આખા વિશ્લેષણનો સાર છે, એનું હૃદય છે. આપણે હવે માત્ર એક ચમકતા સિતારાની પૂજા નથી કરી રહ્યા, આપણે એવા લોકોની પ્રશંસા કરી રહ્યા છીએ જેઓ આખું નક્ષત્ર બનાવે છે. આપણે વ્યક્તિ પૂજાથી સિસ્ટમની પ્રશંસા તરફ આગળ વધી રહ્યા છીએ. પણ આ સિસ્ટમની પ્રશંસાનો અર્થ શું છે? એનો સીધો અને સરળ અર્થ એ છે કે આપણે એવા સર્જકોનું સન્માન કરીએ છીએ જેમનું સર્જન ખુદ એમના કરતાં પણ મોટું બની જાય. એક એવી સિસ્ટમ જે કોઈ એક વ્યક્તિ પર નિર્ભર ના હોય, પણ આવનારી પેઢીઓ માટે પણ એક મજબૂત પાયો બની રહે. આ જ તો સાચો વારસો છે. તો અંતે એક સવાલ જે વિચારવા જેવો છે. જો આવનારા સમયના અસલી હીરો કોઈ વ્યક્તિ નહીં, પણ એમના દ્વારા બનાવેલી સિસ્ટમ હોય, તો આપણે બધા આપણા જીવનમાં, આપણા કામમાં એવી કઈ નાની કે મોટી સિસ્ટમ બનાવી શકીએ જે આપણા પછી પણ એક સકારાત્મક પ્રભાવ પાડતી રહે? આ સવાલ પર જરૂર વિચારજો.